સારોલી પોલીસ સ્ટેશનના વેપારીઓનો દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ ફરિયાદીના કુલ્લે રૂપિયા અગિયાર લાખ પચાસ હજાર બસો પાંત્રીસની મત્તાની માતબર રકમ નહીં ચૂકવી છેતરપિંડી કરનાર આરોપીઓ, વેપારી અને દલાલને પકડી પાડતી સારોલી પોલીસ. આ કામના ફરિયાદી શ્રી કેતનભાઈ ગોકુળભાઈ સોરઠિયા, તે રાધિકા ટેક્સટાઇલના ભાગીદાર, પ્લોટ નંબર એકોતેર બોતેર, દિવાળી બાગ પાર્ક એસ્ટેટ, સાયણ શેખપુર રોડ, સાયણ ઓલપાડ, સુરત ખાતે કપડાનો વેપાર કરતા હોય અને આ કામના આરોપી વેપારી ગૌતમ કિશન જૈન, તે પારવ ટેક્સટાઇલના પ્રોપરાઇટર, દુકાન નંબર ત્રણ હજાર તેતાળીસ, શ્રી કુબેર જી ટેક્સટાઇલ વર્લ્ડ, કુંભારિયા, સુરત તથા દલાલ આરોપી કમલભાઈ રામદયાલ કુરિલ, રહે પ્લોટ નંબર એકસો ત્રેવીસ, એકતાનગર, ગુજરાત હાઉસિંગ બોર્ડ, પર્વતગામ, લિંબાયત, સુરત નાઓએ સાથે મળી એકબીજાની મદદગારી કરી દલાલ કમલભાઈ રામદયાલ કુરિલ નાઓએ સામેથી ફરિયાદીશ્રીનો સંપર્ક કરી ફરિયાદીશ્રી સાથે મીઠી મીઠી વાતો કરી વિશ્વાસ અને ભરોસામાં લઈ ફરિયાદી સાથે વેપાર ચાલુ કરી વેપારી ગૌતમ કિશન જૈન, તે પારવ ટેક્સટાઇલના પ્રોપરાઇટર નાઓને તારીખ તેર છ બે હજાર ચોવીસથી તારીખ સત્તર સાત બે હજાર ચોવીસ સુધીમાં અલગ અલગ બિલ ચલણ મારફતે કુલ્લે રૂપિયા અગિયાર લાખ એંસી હજાર બસો પાંત્રીસનો ગ્રે ડેલ્ટા કાપડનો દલાલ કમલભાઈ રામદયાલ કુરીલનાઓ મારફતે મેળવી, જે પૈકી રૂપિયા ત્રીસ હજાર ચૂકવી બાકીના રૂપિયા અગિયાર લાખ પચાસ હજાર બસો પાંત્રીસ આજ દિન સુધી નહીં ચૂકવી અલગ અલગ વાયદાઓ કરી ગલ્લા તલા કરી ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ વગેરે બાબતે સાવલી પોલીસ સ્ટેશન પાર્ટ એ બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સોળ પાંચ ચોપન મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે.